Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના જેસિંગપુરા ગામે યુવાનનો મૃતદેહ ગંભીર હાલતમાં મળ્યો. હત્યા છે કે અકસ્માત તે દિશામાં પોલીસ તપાસ હાથ ધરવામાં આવી છે. ઘટનાને લઈને મોટી સંખ્યામાં લોકોના ટોળા ટોળા ઉમટી પડ્યા હતા. મૃતક યુવાન વૈરાગ ભારત કીકાવાડાનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું. પરિવારને હત્યા થયા હોવાની આશંકા. છોટાઉદેપુરની જિલ્લાની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ.
મારું નામ વિશાલ.
એક એક બોલ, ચાલ.
મારું નામ વિશાલ.
ઓકે.
કીકાવાળા રહું છું મેં. મારા ભાઈનો રાત્રે ફોન આવેલો એક વાગે, એવું મને કીધું તો લેવા તું આવે એમ. તો મેં એવું કીધું એને, મેં આલી રાતે એકલો તને કઈ લેવા આવું એમ. મેં એવું કીધેલું એને. તો મેં કહું તારી બાઇક કઈ છે એમ. તો મારી બાઇક પેલા છોરા જોડે છે, ચક્કા જોડે, એવું કીધું મને. તો કહું બાઇક લઈને તું ઘેર આવતો રહે ને એમ.
તને
તો કે એ પકડાઈ જાવ, કઈ રીતે તમે ઘેર આવો?
તને કઈ બોલાવેલો રાતે એક વાગે?
અહીં બોલાયેલો લેવા મને, અહીં બોલાયેલો લેવા મને.
કઈ આગળ? અહીંયા કઈ?
પણ આ ગોમ.
અને એ શું કીધેલું ખબર?
હા, જયસિંહપુરા અહીં લેવા બોલાયેલો મને.
મને ચાર ફારથી ઊંધી લીધેલો છે અને લેવા આવે એમ કીધેલું. એટલે જાન નહીં કરી હમણાં કેતા ત્યાં આવતા અમે કહી દઉં.
જબરજસ્તી આ સોરો બોલાયેલો ને ચક્કો ગમનવાળો,
આ ગમણ વાળો ચકો કઈ નામ
કયા છોકરા બોલાવેલો?
ચક્કો ચક્કો ગમનવાળો છોકરો
હતો ને એ છોકરો ફોન પર ફોન કરતેલો, બોલાવેલો એ.
શું નામ તારું?
વિશાલ કીકાવાળા,
કયું ગામ?
આ ઘટના કઈ બની?
ચક્કો જયસિંહપુરા, જયસિંહપુરા.